અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની સિગ્મા લાઇફ સાયન્સ કંપનીએ માનવીય અભિગમ અપનાવી મૃતક કર્મચારીના પરિવારને વીસ લાખની આર્થિક સહાયતો કરી છે સાથે તેમની ચાર નાની દીકરીના સંપૂર્ણ શિક્ષણનો ખર્ચ પણ પોતે ઉઠાવશે તેવી મોટી ઘોષણા કરી અન્ય માટે પ્રેરણારૂપ બની છે પાનોલી જીઆરડીસીમાં આવેલ સિગ્મા લાઈફ સાયન્સ કંપનીમાં ફરજ બજાવતા છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જીઆર ગામના ચોત્રીસ વર્ષીય કર્મચારી પ્રશાંત રાઠવાના રહસ્યમય મૃત્યુ બાદ સર્જાયેલી ગમકીની વચ્ચે કંપની મેનેજમેન્ટે એક અત્યંત સંવેદનશીલ અને ઉમદા નિર્ણય લીધો છે કંપનીએ મૃતક પરિવારને વીસ લાખ આર્થિક સહાય તો જાહેર કરી જ છે સાથે સાથે તેમની ચાર નાની દીકરીઓના સંપૂર્ણ શિક્ષણનો ખર્ચ પણ કંપની પોતે ઉઠાવશે તેવી મોટી ઘોષણા કરી છે પ્રશાંત રાઠવાના મૃત્યુના સમાચાર મળતા જ ઝેર ગામના સરપંચ અને મોટી સંખ્યામાં ગ્રામજનો તુરંત સક્રિય બની સરપંચ અને ગ્રામજનો કંપનીના માલિક નતોરદી પટેલ સમક્ષ પહોંચ્યા હતા અને પરિવારની સ્થિતિ અંગે રજૂઆત કરી હતી પ્રશાંતભાઈના અચાનક અવસાનથી તેમના પરિવાર અને ચાર દીકરીઓની છત્રછાયા છીનવાઈ ગઈ હતી ગ્રામજનોની મુખ્ય માગણી હતી કે દીકરીઓને સારું ભવિષ્ય અને શિક્ષણ મળે ગ્રામજનોની આ લાગણી સભર રજૂઆત અને પ્રશાંતભાઈના પરિવારની ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને સિગમા લાઇફ સાયન્સ કંપનીના માલિક નત્વાદી પટેલે માનવીય અભિગમ અપનાવ્યો તેમણે તાત્કાલિક અસરથી મૃતકના પરિવારને વીસ લાખની આર્થિક સહાયની જાહેરાત કરી આ ઉપરાંત તેમણે આ ચારેય દીકરીઓના પ્રાથમિકથી ઉચ્ચ શિક્ષણ સુધીનો તમામ ખર્ચ અને તેમની જરૂરિયાતો કંપની ભોગવશે તેવી ખાતરી આપીને એક મોટો બોજ ઉપાડી દીધો હતો કંપનીના આ નિર્ણયથી સો પ્લસ પરિવારને મોટી હૂક મળી છે કંપની મેનેજમેન્ટના આ ઉમદા નિર્ણયથી છોટા ઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝેર ગામના વતનીઓમાં સંતોષની લાગણી ફેલાય છે મારું નામ અશ્વિનભાઈ રામસિંહભાઈ વસાવા છે અમે બંને સિગ્મા લાઈફ સાયન્સમાં કામ કરીએ છીએ સાંજે સાડા ત્રણ વાગે ઊંઘવા જામ કરીને આરામ એને મારા પર રજા માઈ ગઈ અમે બંને સાથે જ સાડા ત્રણે જેવા આરામ કરવા ગયા પછી સવારે 6:30 વાગે મે જગાડ્યો એ જાઈ ગયો બી મને કે મે આવું છું તું ચા પી લે તો મે પછી જઈને ચા પી લીધી પછી પાછી બોમ મારી તો તારે બેણ એવું કીધું કે મે આવું છું તો મે પિલો એમ પછી 7 વાગે 7 વાગે એટલે હું ઘરે જવાનો હતો એટલે હું ઘરે નીકળી ગયો એટલે તમને કઈ રીતે ખબર પડી કે એક્સપાયર થઈ ગયો એ તો જ્યારે હું મારા પર 9 વાગે મે ભાઈબંધને કોન્ટેક્ટ કર્યો ને જે એના હાથે ગયા હતા એ લોકો એ લોકો હાથે વાત કરતો તો એટલે પછી સાહેબે ફોન માંગીયો એના પર કે સાહેબે કીધું કે ભાઈ આપણા પ્રસંગ આપણા હાથે હવે નથી સાહેબ એનડી પટેલ સાહેબ કામ કરે છે કે પછી સાહેબ શું કરે છે છે કે હા કંપનીના માલિક જ છે